એક નાનકડા ગામમાં એક ખેડૂત પોતાની ત્રણેય પત્નીઓ સાથે રહેતો હતો, પરંતુ ત્રણેય પત્નીઓ નિસંતાન હતી. આ કારણે ખેડૂત હંમેશા દુઃખી અને પરેશાન રહેતો. એક દિવસ તેનો બાળપણનો મિત્ર એ જ ગામમાંથી પસાર થઈ રહ્યો હતો તો ખેડૂતને મળવા આવી ગયો. બંને જૂના દિવસોને યાદ કરતાં વાતો કરતા હતા ત્યારે ખેડૂતે પોતાની મુશ્કેલી પણ કહી. તેની વાત સાંભળીને મિત્રએ કહ્યું, તું ચિંતા ના કર. ગામની સીમા પર જે પર્વત છે ત્યાં એક બાબા રહે છે. એમની પાસે દરેક સમસ્યાનું સમાધાન છે. તું એકવાર જઈને એમને મળી લે, બધું ઠીક થઈ જશે. પછી બીજા દિવસે સવાર થતાં જ ખેડૂત બાબાને મળવા પર્વત તરફ નીકળી પડ્યો. ખેડૂત બાબાને મળ્યો અને જીવનમાં ચાલી રહેલા દુઃખનું કારણ જણાવ્યું. તેની વાત સાંભળીને બાબાએ તેને એક પથ્થર આપ્યો અને કહ્યું, મારી ઝૂંપડીની પાછળ એક બગીચો છે. ત્યાં એક સફરજનનું ઝાડ છે. તું આ પથ્થર મારીને ત્રણ સફરજન તોડી લેજે અને તેને લઈને પોતાની પત્નીઓને ખવડાવી દેજે. ખેડૂતે પથ્થર લઈને બગીચામાં ગયો અને બાબાના કહેવા મુજબ ત્રણ સફરજન તોડી લીધા. પછી ખેડૂતે બાબાને પરવાનગી લીધી અને ઘરની તરફ પાછો ફર્યો. ઘરે પહોંચીને તેણે પોતાની ત્રણેય પત્નીઓને તે સફરજન આપ્યા. એમાંથી બે પત્નીઓએ એ સફરજન ખાઈ લીધા. બીજો ભાગ જોવા માટે આપની આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.